નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દૂધ ચોખા બનેલી એક ઘટના વિશે. પાંચાળમાં ભીમોરા અને મેવાસા બે ઉલાખા ખાચરના બંધાવેલા કિલ્લા બે એના વંશજો વચ્ચે વહેંચાયેલા. ભીમોરે નાજો ખાચર, એટલે જુઓ રસદાર ભાગ એક, ભીમોરાની લડાઈ. ભીમોરે નાજો ખાચર રાજ કરે અને મેવાસે શાદુળ ખાચર તથા ભોજ ખાચર નામે બે ભાઈઓના રાજ. ત્રીજું ગોરૈયા નામે ધાદલોનું ગામ. ગોરૈયાનું પાકું પગીપણું મેવાસાવાળા ખાચર ભાઈઓ કરે છે. એ ચોકીદારી બદલ ગોરૈયા મેવાસાને પાળ્યા ભરે અને જો ગોરૈયા લૂંટાય તો મેવાસાએ નુકસાની ભરી દેવી એ કરાર છે. એ ભીમોરાવાળા નાજા ખાચરે જ પોતાના મેવાસાવાળા પિતરાઈઓને પાપી ભરોસે ગોરૈયા લૂંટ્યું. મેવાસાવાળા ભોજ ખાચરે ગોરૈયા સાથેના કરારની પવિત્રતાનું પાલન કરવા પોતાના વહાલા પિતરાઈ નાજા ખાચરની સાથે જ યુદ્ધ માંડી પોતાનો પ્રાણ દીધો. તેના અનુસંધાનની આ ઘટના છે. સામસામા બે ડુંગરાને રોકીને સગા ભાઈઓ સરખા બે ગઢ ઊભા છે. એક મેવાસુ ને બીજો ભીમોરા. વચ્ચે બે ગામના ગાળામાં લીલા રંગના સરોવર શી લાપડિયાળ ઊંડી ધરતી પથરાયેલ છે. આગે આગે એક ખૂણામાં વાદળ રંગી હિંગોળગઢ ઊભો છે અને બીજી દિશાએ ચોટીલા ડુંગર પર બેઠેલી દેવી ચાવંડી છાંયો કરી રહી છે. ઓતરાદી બાજુએ ગૌધનના મણમણ જેવડા આવું પોતાને માથે ઝળુમતા જોઈ જોઈ જોઈને ધરતી માતાની છાતી કેમ જાણે ફૂલાઈ હોય એવી ઠાંગા ડુંગરની લાંબી લાંબી ધારો દેખાય છે. ઝાલર પર ડંકા પડ્યા તે ટાણે મેવાસાના ગઢમાંથી નીકળીને એક કાઠી ગઢના પાછલા ઢોરા ઉપર ઊભો રહ્યો. બગલમાં તલવાર દાબી છે, ખંભે ધાબળો પડ્યો છે. એનાથી બોલાઈ ગયું, હાય ભોજ, હાય મારો ભોજ. ગઢના એક ગોખમાંથી એક બારી ઉઘડી, એમાંથી કોઈ કાઠિયાણીનો અવાજ આવ્યો, હે આપા શાદળ કે આપા શાદુળ, ગોકીરા કરીને ડુંગર સીધ ગજવો છો? જેને બોલાવો છો એનો મારતલ તો આજ હેમ કેમ દીવા બાળે છે, નથી બાળતા? એમ સાંભળીને કાઠીએ સાદ પારખ્યો, આહા હા, એ તો મારા ભોજની રંડવાળી, એ તો બોલે જ ને. એટલું બડબડીને એણે ભીમોરાના ગઢ ઉપર નજર માંડી અને આપોઆપ તલવારની મૂઠ ઉપર આંગળીઓનો દાબ દેવાઈ ગયો.
ભીમોરાના ગઢમાં બળી રહેલી એ દીવાની ઝાળો જાણે કે બે ગાવ દૂરથી પણ કાળજું દજાડતી હતી. હા હા, ભોજ જેવા પિતરાઈને મારીને આજ અગિયાર જમણમાં તો એ નાજભાઈ ભીમોરાને રંગમોલે દીવા બાળે છે. સગા કાકાનો દીકરો નાજભાઈ, આપા લાખાનો વસ્તાર, એની આબરૂ દેખીને, એની શુરવીરાઈ ભાળીને અમારા અંતર હસતા. એણે ભોજને માર્યો, કાઠી મનમાં ને મનમાં બબડવા પડ્યો. અને નાજભાઈ, તું ગોરૈયું ભાંગવા આવ્યો? એલા, આ અમારી ખટામણ ઉપર, અમારી ખૂટામણ ઉપર તે ભરોસો રાખ્યો? તને એટલું ન સાંભળ્યું કે ધાધલોએ રામ ભરોસે એ ગૌરૈયું અમારા હાથમાં સોંપેલું. નાજભાઈ, તું નાહોરો સાવજ કેવા, પણ મારો ભોજ ભાળ્યો, ગોરૈયા ભાંગ્યું. એમ સાંભળતા વેત જ ભોજ કસુંબાની અંજલિ ઢોળીને કોઈ દળ કટકની એ વાટ જોયા વગર એકલો ઘોડે ચડીને સગા ભાઈને માથે ચાલી નીકળ્યો. વાહ વાહ ભોજલ, નાજે સાવજે ખોટ ખાધી, તે ભાઈ ભાઈ વચ્ચે વ્યવહાર વહલા ન કર્યા. શાબાશ ભાઈ, અને તારા મારતલની હારે હિસાબ ચોખ્ખો કરવા હુંય આ હાલ્યો. એટલું બોલીને આપો શાદુળ મેવાસાને ઢોરેથી ઉતર્યો. ભીમોરાનું ખાંડું સીમમાંથી ચરીને ચાલ્યું આવે છે. એની સાથે સાથે કાળો કામળો ઓઢીને શત્રુ ઝાપામાં પેસી ગયો, ગઢમાં દાખલ થઈ ગયો. નાજા ખાચરનો ઓરડો હતો, તેની સામે સંતાઈને એકાંતની વાટ જોતો બેઠો બેઠો છે. વાળું ટાણું થયું. નાજો ખાચર બેઠા છે. હમણાં હમણાં તો એ એકલા બેસીને ખાઈ લે છે. એ વાળું લઈને કાઠિયાણી જમાડવા આવ્યા. તાંસળીમાં કાઠિયાણીએ ચોખા કાઢીને ચોખા કાઢીને માહી દૂધ સાકર નાખ્યા, ચોળીને તૈયાર કર્યું. કહ્યું, હવે આજ તો સોગ ભાગો. કાઠિયાણી, તું મને આજ ગળામણ ખવારવા આવી છે? ભોજ જેવા ભાઈને ગુડીને હું વયો આવ્યો છું. હજી એના બારમાની બોરિયું એટલે બારમાની બોરિયું ફટફટે છે અને હું મોંમાં દૂધ ચોખા મેલું? કપાળેથી પરસેવો લૂછી નાખીને એ આપો નાજો બારી સામે ટાંપી રહ્યા. વળી બોલ્યા, બધુંય નજરે તરે છે. ગોરૈયાનો માલ વાળીને બે ફિકર હાલ્યા આવીએ છીએ. ત્યાં તો પાણીમાંથી અગન ઉપડે એમ ભોજને આવતો ભાળ્યો. એકલ ઘોડે મારતે ઘોડે ઉભા રહો ચોર ઉભા રહો એવા સાદ પડતો આવે છે.
મેં હાથ ઊંચો કરીને ઈશારે સમજાવ્યું કે પાછો વળી જા, પણ ભોજ પાછો વળ્યો નહીં. અમે ઘોડા ચોપથી ચલાવ્યા. સૌને કહ્યું કે ભોજને આંબવા દેવો નથી, પણ અમે તે પણ અમે તે કેટલાક ન તગડીએ. કાઠિયાણી ભોજ આંબો, બરછી ઉપાડી મારી ટીલડી વીંધવાની વાર નહોતી ત્યાં તો એ આપણા બરકંદા જોઈએ એમને ભડાકો કરી નાખ્યો. આજ એને વિસારીને તારા દૂધ ચોખા ખાવા એ સહેલું નથી. ભાણું ઠેલીને નાજો ખાચર ઊભો થઈ ગયો. કાઠિયાણીએ ઠામ ભેળા કરી લીધા. તે વખતે ધરતીમાંથી પ્રેત ઉઠે એમ એ દુશ્મન ઓરડામાં આવી ઊભો રહ્યો. કોણ? શાદુળભાઈ? આવ બાપ, આવ બાપ, ભલે આવ્યો. કાળકર્મા આજ તને અર્ધ આ દૂધ ચોખાએ બચાવ્યો. તારે માથે હવે હું તલવાર તારે માથે હવે હું તલવાર શી રીતે ચલાવું? ગોત્ર હત્યાના કરનારા હવે કાલ મેવાસે આવીને અંજળી કસુંબો પાઈ જાજે. વેર નિતારીને કાઠી ભીમોરાને ડુંગરેથી ઉતરી ગયો. એ નાજો ખાચર પોતાના ભાઈની ખાનદાનીના વિચારમાં એ ગરક બન્યો. ખબર ન રહી અને પ્રભાતના કાગડા બોલ્યા. ઘડીએ ચડીને મેવાસાને ચોરે જઈ એણે કસુંબો કાઢ્યો. બારમે દિવસે ઉત્તર ક્રિયા થતી હોય તે વખતે લૌકિકે આવનારા એ સ્વજનોને બેસવા માટે કરેલા બુંગણના એ છાંયડા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાઓને વાર્તાઓ સાથે, પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.